નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. દર્શક મિત્રો, Vadodara મેરેથોન દેશ જ નહીં પરંતુ વિદેશમાંથી પણ તમામ દોડવીરો આમાં ભાગ લેતા હોય છે, Vadodara પહોંચતા હોય છે. અત્યાર સુધીની આપણે વાત કરીએ તો 10 એડિશન પૂરા થઈ ગયા છે અને આ 11th addition હવે 7મી જાન્યુઆરી યોજાવા જઈ રહી છે. આમ તો અત્યાર સુધી આની ઉપર આપણે ઘણી વખત ટોક પણ કરી ચૂક્યા છે, ઘણી બધી આપણે વાત કરી ચૂક્યા છે. આજે આપણે મેરેથોન લઈને જ વાત કરવાના છે કે જે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન યોજાવાની છે. તો અત્યારે તેને જ લઈને અમારી સાથે અતિક શેખ, કે જેઓ પીઆર એન્ડ Media મેનેજમેન્ટ આજે મેરેથોનમાં તેઓ અરેન્જ કરી રહ્યા છે, સાથે જ અહેમદ શેખ, કે જેઓ એડમિન હેડ અને રજિસ્ટ્રેશન મેરેથોનમાં તેઓ કરે છે. સ્વાગત છે આપનું અમારા સ્ટુડિયોમાં.
Thank you.
જી અતિકભાઈ, જણાવશો, આપણે મેરેથોનની વાત કરીએ છીએ, વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન, તો તમારો જે રોલ છે, આમ તો મેં દર્શક મિત્રોને બતાવ્યું છે, પરંતુ આપ ડિટેલમાં જણાવશો, શું છે રોલ?
મારો રોલ એ છે કે જ્યારે Media ઇવેન્ટ મેનેજમેન્ટ જ્યારે અમે કરીએ છીએ કે મેરેથોનને લગતી પ્રેસ કોન્ફરન્સીસ હોય કે મેઇન ઇવેન્ટ હોય, એ વખતે મારે બધા મીડિયાને મેનેજ કરવું પડે છે.
જી
એટલે આપણે જેટલા બી મીડિયાના મિત્રો છે એ બધાને ઇન્વાઇટ કરવાના હોય છે, એમને સ્થળ પર બોલાવવાના હોય છે, એન્ડ then મારે એમને બધા સાથે કોર્ડિનેશન કરવાનું હોય છે અને એ લોકોને બધી જે સારી રીતે એ લોકોને ફોટોગ્રાફ્સ મળી રહે, સારી રીતે એ લોકોને વિડીયોઝ મળી રહે અને સારી રીતે એ લોકો Media બાઇટ્સ કરી શકે, એ બધું એરેન્જમેન્ટ હું કરું છું.
જી
અને એની સાથે સાથે જ જે Vadodara મેરેથોનને લગતી જે બી ઇવેન્ટને લગતી જે બી પરમિશન્સ હોય છે, લાઈક પોલીસ પરમિશન હોય છે કે કોર્પોરેશનથી પરમિશન લેવાની હોય છે કે પીડબ્લ્યુડીથી પરમિશન લેવાની હોય છે કે રૂરલ એરિયાથી પરમિશન લેવાની હોય છે, એ બધી પરમિશન હું મેનેજ કરું છું. અને મારી સાથે આ બધી ટીમનો બધો સાથ સહકાર હોય છે, એટલે બધા મળીને અમે લોકો આ બધું ઇવેન્ટ આખું પાર પાડીએ છીએ.
જી જી બિલકુલ. જેમ કે પરમિશનની વાત કરી તો એવું ક્યારેક બન્યું હોય કે પરમિશનમાં કોઈ પ્રોબ્લેમ આવી હોય લેવામાં કે?
મોસ્ટલી તો પરમિશન માટે વધારે એ થતું નથી, પણ કોઈક વાર એવું હોય છે કે જ્યારે સેમ ડેટ ક્લેશ થઈ જાય કે બીજો કોઈ ઇવેન્ટ એ વખતે થવાનું હોય અને એ વખતે જ્યારે થવાનું ત્યારે એ વખતે બધું પોલીસ સાથે એની સાથે કોર્ડિનેશન કરવાનું થોડું મુશ્કેલ થઈ જાય છે.
જી
ત્યારે પોલીસ અને એમની સાથે બેસીને એ વસ્તુને સોર્ટ આઉટ કરવામાં આવે છે કે ભાઈ, આ રીતે કરવાનું હોય છે તો હવે થોડું આપણે એમને ચેન્જ કરીને આવી રીતે કરીશું. એવું બહુ વખત થતું હોય છે. એટલે એ રીતે પોલીસનો સાથ સહકાર બહુ સારો રહે છે, વીએમસીનો સાથ સહકાર બહુ સારો રહે છે.
જી જી જી
એટલે બધા સાથે મળીને કોર્ડિનેશન કરીને બધી ઇવેન્ટ સારી રીતે, આપણે Vadodara ની ઇવેન્ટ છે એને બહુ સારી રીતે લોકો સાથ સહકાર આપીને આપણે એને પ્લાન કરીએ છીએ.
જી જી બિલકુલ. આ ઇવેન્ટની વાત કરી તો આ મેરેથોનનું જ આપ કરો છો કે આ સિવાય બીજું કોઈ ઇવેન્ટ?
એટલે મેરેથોન માટે જ મોસ્ટલી હું બધું કરું છું કામ.
જી.
અને મેરેથોન માટે એમ પહેલાં અમારી મેરેથોન શરૂ થઈ જાય છે.
જી
જ્યાં સુધી મેરેથોન થાય છે એના પહેલાં અમારી મેરેથોન હોય છે.
જી જી
જ્યારે અમે દોડીએ છીએ એના પછી અમે રનર્સને દોડાવીએ છીએ.
જી જી બિલકુલ. આપ જણાવશો કે આપનો રોલ શું છે, ડિટેલમાં જણાવશો?
સૌથી પહેલાં thank you madam.
જી.
અમારો રોલ ઓફિસ એડમિન હેડ છે એ તરીકે હોય છે મારો રોલ. એટલે ટોટલ મારે ઓફિસની અંદર સૌથી પહેલાં તો જે રજિસ્ટ્રેશન થતું હોય, રજિસ્ટ્રેશન થાય છે ઓફિસની અંદર, પછી ઓફિસમાં જે બધી મિટિંગો થતી હોય, પછી ટોટલ એટલે જેટલું પણ અકાઉન્ટ્સ હોય related, registration, school, colleges, corporate, બધાનું રજિસ્ટ્રેશન આપણે કલેક્ટ કરતા હોઈએ છીએ અને કરાવતા હોઈએ છીએ રજિસ્ટ્રેશન.
જી
એટલે એમને કોઈ પણ ક્વેરી હોય રજિસ્ટ્રેશનની અંદર તો એ બધું સોલ્વ કરવાનું કામ, એટલે જ્યાં પણ રજિસ્ટ્રેશન કરવાનું, ઓનલાઈન, ઓફલાઈન, એ બધું કામ આપણે ઓફિસમાં કરતા હોઈએ છીએ.
જી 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 તો બિલકુલ, અત્યારે જેમ કે વાત કરી કે રજિસ્ટ્રેશન, તો લોકોનો રિસ્પોન્સ કેવો છે? અત્યાર સુધીમાં રજિસ્ટ્રેશનની વાત કરીએ તો આ ઓલમોસ્ટ કેટલું થયું છે?
અત્યારે ઓલમોસ્ટ 1,15,000ની ઉપર નીકળી ગયું છે અમારું રજિસ્ટ્રેશન ટોટલ.
જી બિલકુલ, તો આ તો વધારે કહેવાય.
રેકોર્ડ બ્રેકિંગ રેકોર્ડ છે અમારું, સૌથી આટલા વર્ષોમાં સૌથી વધુ રજિસ્ટ્રેશન આ વર્ષે થયા છે.
જી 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 બિલકુલ.
એમાં અલગ અલગ કેટેગરી પ્રમાણે રજિસ્ટ્રેશન થતા હોય છે કે સ્કૂલમાંથી, કોર્પોરેટમાંથી, એનજીઓમાંથી, એ બધું મળીને ટોટલ આટલા રજિસ્ટ્રેશન થઈ ગયા છે અમારા અત્યાર સુધી.
જી જી તો દર્શક મિત્રોને જણાવશો કે જેમ કે અલગ અલગ વાત કરી કે કરતા હોય છે, તો સૌથી વધારે ક્યાંથી સારો રિસ્પોન્સ મળ્યો છે?
હમ હમ સૌથી વધારે અમારે સ્કૂલમાંથી મળે છે અત્યારે આ વર્ષે.
જી
સ્કૂલમાંથી રજિસ્ટ્રેશન વધારે આવ્યા છે, પછી એનજીઓમાંથી પણ છે, એના પછી કોર્પોરેટ તરફથી પણ છે સારો રિસ્પોન્સ.
જી તો
પછી જવાન રન, જવાન તરીકે બી ઈએમઈ આર્મીમાંથી પણ રજિસ્ટ્રેશન થયા છે અમારા, પછી દિવ્યાંગના થયા છે, પછી પોલીસ, બધી જ કેટેગરી વાઇઝ થયા છે રજિસ્ટ્રેશન.
જી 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 બિલકુલ, અલગ અલગ કેટેગરીમાં તેમનું થયું છે. જી બિલકુલ, તો આમાં પણ કેટેગરી વાઇઝ જેમ કે હોય છે ફૂલ મેરેથોન, હાફ મેરેથોન, અમુક કિલોમીટર વાઇઝ હોય છે, તો એમાં સૌથી વધારે શું લાગે છે કે જે યંગસ્ટર્સ છે એમને કઈ કેટેગરીમાં વધારે પાર્ટિસિપેટ માટે?
હમ હમ એ બધા 10 કિલોમીટર્સમાં કરે છે બધા પાર્ટ, વધારે પાર્ટિસિપેટ.
જી
10, 21, 21માં પણ છે, પણ સૌથી પહેલાં વધારે કે 10 કિલોમીટર્સ છે. ટાઈમ રનની વાત કરું, બાકી ફન રનમાં તો છે મારા 5 કિલોમીટર્સમાં, પણ 10 કિલોમીટર્સમાં વધારે છે યંગસ્ટર.
જી જી બિલકુલ, જેમ કે અમે જણાવ્યું કે 1 લાખ ઉપર રજિસ્ટ્રેશન થઈ ગયું છે, કેમ કે અત્યાર સુધી તો અમને એવી ડિટેલ્સ મળી હતી કે 1 લાખ જેટલું આશરે હશે, પરંતુ ઉપર ગયું છે, તો આ એક ખૂબ જ સારી એવી ગર્વની વાત કહેવાય કે Vadodara શહેરમાં આટલું લોકો ઉત્સાહિત છે મેરેથોનમાં જોડાવા માટે.
હમ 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 હમ
તો આ તો આમ તો 11th addition કહી શકાય, પરંતુ 11th એડિશનમાં પણ લોકો, આપણે Vadodara ની તો વાત કરીએ જ છે, પણ Vadodara ની બહારથી પણ આવતા હોય છે. Gujarat જ નહીં, ઇન્ડિયા પણ નહીં, બહારના દેશોમાંથી પણ લોકો અહીંયા પાર્ટિસિપેટ કરવા માટે આવતા હોય છે. અને ખાસ કરીને જો હું આપની સાથે વાત કરું, આપને હું પૂછું કે લાસ્ટ યરની મને જેમ કે માહિતી છે તેમ કે હેરિટેજ જે બિલ્ડિંગ છે તે ત્યાંથી જ આ જે રૂટ છે તે પસાર થતો હોય છે, તો કેવો લોકોને એક એન્કરેજ હોય છે, તેમને એક્સાઇટમેન્ટ હોય છે કે અમે પણ એ Vadodara ની જે હેરિટેજ બિલ્ડિંગ છે એ જોઈએ, એની ડિટેલ્સ લઈએ, કેવું છે એ બધાનું?
અમારા મેરેથોનનો મેઇન હેતુ એવું છે કે Vadodara ના લોકો તો છે જ, પણ જે બહારથી રનર્સ આવે છે એ લોકો બી આપણી જે ઐતિહાસિક ધરોહર છે Vadodara ની, એટલે એનાથી એ લોકો પરિચિત થાય.
જી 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 જી
એટલે એ રીતે અમે રૂટ રાખ્યો છે કે જેનાથી કોઠી ચાર રસ્તા છે, ટાવર છે, ન્યાય મંદિર છે, માંડવી ગેટ છે, પ્રતાપનગર છે, હજીરા છે, એ બધું થઈને કે એ લોકો આપણી ઐતિહાસિક ઇમારતો બી જોઈ શકે, પેલેસ છે.
જી
એટલે એવી રીતે આપણે આખો રૂટ ડિઝાઇન કર્યો છે કે જેનાથી લીધે લોકો આપણા ઐતિહાસિક વારસાને બી જોઈ શકે અને માણી શકે. એવી રીતે આપણે આખો 42 કિલોમીટરનો રૂટ આપણે રેડી કરીએ છીએ અને એ હિસાબથી અમને એમાં પોલીસ અને કોર્પોરેશનનો ખૂબ સહકાર છે, જેના લીધે આ શક્ય બને છે કે એ લોકો આપણને એમાંથી પરમિશન આપે છે.
જી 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 બિલકુલ. તો જેવી રીતે આપને કીધું કે આપ આમાં છો, તો કેટલા વર્ષથી આ ફિલ્ડમાં છો?
હું અત્યારે છેલ્લી 7 મેરેથોનથી હું Vadodara મેરેથોન સાથે જોડાયેલો છું અને મારી સાથે બેઠા છે હેમંત શેખ, એ સૌથી જૂના છે મેરેથોનના, જે ફર્સ્ટ મેરેથોનથી મેરેથોન સાથે છે અને અમે લોકો સાથે મળીને કામ કરીએ છીએ અને આખું કોર્ડિનેશન હેમંતભાઈના થ્રુ થાય છે.
જી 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 જી
એટલે અમે લોકો બધે સાથે મળીને કામ કરીએ છીએ અને બહુ સારી રીતે આખું મેનેજ કન્ડક્ટ સ્મૂથલી થાય છે કે કોઈ રીતે કોઈ રનરને તકલીફ ના થાય, કોઈ લોકોને તકલીફ ના થાય, જે જોવા આવે છે એ લોકોને તકલીફ ના થાય.
જી
અને કેટલીક વખત એવું હોય છે કે પ્રોટોકોલ્સ બધા હોય છે, સીએમ આવે છે, હોમ મિનિસ્ટર આવે છે, એટલે એ વખતે એ રીતે અમને પરમિશન્સ માટે કહેવામાં આવે છે કે કેવી શું શું રિક્વાયરમેન્ટ હોય છે, કે સ્ટેજ કેટલું મજબૂત હોવું જોઈએ, શું હોવું જોઈએ.
જી જી
એટલે એ હિસાબથી આખું સ્ટેજથી લઈને બધું ડિઝાઇન કરવામાં આવે છે અને એના માટે લીગલી પરમિશન્સ બધી જે પીડબ્લ્યુડીથી લેવાની હોય કે પોલીસથી લેવાની હોય, એ બધી પ્રોપર પરમિશન્સ બધી લેવામાં આવે છે.
જી જી બિલકુલ. આમાં ફન રન પણ હોય છે કે લોકો મતલબ દોડતા દોડતા ફન પણ કરી શકે, સાથે સાથે જે મેસેજ આપવાનો હોય છે, લોકોને જે મેસેજ આપવાનો હોય છે તે પણ આપવામાં આવતું હોય છે. તો પહેલાંથી લઈને અત્યાર સુધીમાં શું ડિફરન્સ લાગે છે કે લોકોમાં કેટલો ચેન્જ આવ્યો છે?
ફન રન એ કેવું છે ને કે બધા લોકો એન્જોય કરે છે ફન રન, એટલે મોસ્ટલી સૌથી વધારે લોકો ફન રનમાં જોડાય છે.
જી
અને ફન રનમાં સાથે સાથે અમે લોકોએ વિવિધ સ્ટેજ આખા રૂટ પર જે 5 કિલોમીટરનો ફન રનનો રૂટ છે એના પર અમે બધા સ્ટેજીસ રાખેલા છે, જે એન્ટરટેનમેન્ટ સ્ટેજીસ, જ્યાં છોકરાઓ ડાન્સ કરે, એ કરે, એટલે લોકો બધા એન્જોય કરતાં કરતાં આ 5 કિલોમીટરનો પૂરો રૂટ એ લોકો એન્જોય કરી શકે એ રીતે આપણે આખું બનાવ્યું છે.
જી
અને બધી જગ્યાએ સ્ટેજીસ પર એન્ટરટેનમેન્ટ સ્ટેજીસ હશે જ અને ત્યાં લોકો એન્જોય કરશે.
જી
અને દર વખતે 5 કિલોમીટરના રજિસ્ટ્રેશનમાં વધારો જ થતો જાય છે કે સૌથી વધારે લોકો મજા માણવે છે એ 5 કિલોમીટર ફન રનનો મજા માણે છે.
જી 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 બિલકુલ.
અને આ વખતે સ્પેશિયલી અમે 5 કિલોમીટર ટાઈમ રનનો બી ઉમેરો કર્યો છે, એટલે જે લોકો ટાઈમ રનથી દોડવા માંગતા હોય એ લોકો માટે 5 kilometre fire run time run પણ આયોજન છે.
જી જી બિલકુલ. એટલે આ અમને એક નવું જાણવા મળ્યું કે આ કેટેગરી પણ આ વખતે ઇન્ક્લુડ કરવામાં આવી છે. તો આપ જણાવશો આપનો એક્સપિરિયન્સ, કેમ કે જેમણે જણાવ્યું કે આપને વધારે ટાઈમ થઈ ગયો છે, તો એક્સપિરિયન્સ અત્યાર સુધીનો કેવો રહ્યો છે?
અમારો એક્સપિરિયન્સ અત્યાર સુધીનું એવું છે કે દિવસે દર વર્ષે વધતો જ જાય છે આપણો એક્સપિરિયન્સ અને કામ એકદમ સ્મૂથલી થતું જાય છે આપણું.
જી જી
કેમ કે જે ફર્સ્ટ મેરેથોનમાં જે અમે તક હતું એના કરતાં દર વર્ષે ઇઝી થતું જાય છે કામ અમારું.
જી જી
કેમ કે જેમ એક્સપિરિયન્સ વધતું જાય એમ કામ આપણું એકદમ સ્મૂથલી થતું જાય છે.
જી
એટલે એકદમ નોર્મલી બધું થઈ ગયું છે. બાકી અત્યારે કીટ પેકિંગ ચાલુ છે અમારું, એટલે મોસ્ટ પ્રોબેબલી 3-4 દિવસમાં કીટ પેકિંગ પણ પૂરું થઈ જશે અને પછી અમે સેકન્ડ થર્ડની આ પ્લાનિંગ કરી રહ્યા છે કે અમે કીટ ડિસ્ટ્રીબ્યુશન શરૂ કરીશું અમારું.
જી. તો રજિસ્ટ્રેશનની જેમ કે આપણે વાત કરી કે રજિસ્ટ્રેશન ક્લોઝ થઈ ગયું છે, તો હવે કોઈ ચાન્સ લાગે છે કે રીઓપન થઈ શકે એવું?
ના, અત્યારે કરવાનું પ્લાનિંગ છે, પણ એ મેનેજમેન્ટ ડિસાઇડ કરશે કે કરવું છે કે નહીં. પણ એ કરીશું કદાચ તો પ્રીમિયમ રેટ પર અમે કરીશું. વિન્ડો ઓપન થશે રજિસ્ટ્રેશનની પણ એ મોસ્ટ પ્રોબેબલી 1 જાન્યુઆરીના પ્લાનિંગ છે અમારું, એ અમે ડિક્લેર કરીશું પછી.
જી જી બિલકુલ. તો આપ એડમિનનું સંભાળો છો, સાથે રજિસ્ટ્રેશન.
હમ હમ
તો પહેલાં તો એવું હતું કે આટલી બધી ડિજિટલાઇઝેશન આવ્યું નહોતું, પરંતુ હવે આ બધી સિસ્ટમ થઈ ગઈ છે, તો એમાં કેવું લાગ્યું કે એમાં ઇઝી થઈ ગયું છે?
હમ ઇઝી થઈ ગયું, બધું ટેકનિકલ બધું વધી ગયું છે. બાકી સ્ટાર્ટિંગમાં જે થયું અમારું રજિસ્ટ્રેશન, ત્યારે અમે પહેલાં ફોર્મ ભરાવતા હતા, બધા પાસે ફિઝિકલ ફોર્મ ભરતા હતા,
પહેલાં ઓફલાઈન થતું.
જી
પછી એની એન્ટ્રી કરતા હતા. પણ હવે બધું ડિજિટલ થઈ ગયું છે, એટલે હવે ડાયરેક્ટ ફોર્મ ભરાઈ જાય છે ઓનલાઈન, એટલે એટલું કામ ઓછું થઈ ગયું છે આપણું ઓફિસમાં.
જી જી બિલકુલ. તો ડોમેસ્ટિકલી તો આપણે વાત કરીએ કે Vadodara માંથી આટલું રજિસ્ટ્રેશન છે, પરંતુ બહારના દેશોનું જે ઇન્ટરનેશનલી આપણે જોઈએ છે દોડવીરો છે, એમનો કેવો રિસ્પોન્સ છે?
એમનો પણ સારો રિસ્પોન્સ છે. અમે એટલે ઇન્ક્વાયરી બધી ઇથોપિયા, કેન્યાથી પણ છે ઇન્ક્વાયરી. અમે રજિસ્ટ્રેશન એમનું કરાવી દીધું છે બધું, એટલે ત્યાંથી પણ ફોરેનરથી બી બધા આવવાના છે.
જી જી
મોસ્ટ પ્રોબેબલી લોકો ફોર્થ ફિફ્થ ઇવેન્ટના એક બે દિવસ પહેલાં આવતા હોય છે અહીંયા,
જી જી બિલકુલ.
એટલે ફોરેનથી પણ આવશે. રજિસ્ટ્રેશન થઈ ગયા છે રજિસ્ટ્રેશન એમના.
જી. અતિકભાઈ, આપ જણાવશો કે આપ પીઆર અને Media મેનેજમેન્ટ આમાં કરો છો, તો Media ને લઈને કેવો હોય છે રિસ્પોન્સ લોકોનો?
જી,
કેમ કે વધારે પડતું દોડવામાં તો એ બધાનું હોય જ છે, પરંતુ એમનું એક્સાઇટેડ હોય છે કે લોકો સુધી એ મેસેજ પહોંચે, તો એ મેસેજ માટે એમનું કેવું હોય છે?
આપણે ઓવરઓલ જોવા જઈએ ને તો Vadodara નો Media બહુ જ સારો છે અને બહુ જ કોઓપરેટિવ છે.
જી
એટલે તમે એમને ઇવેન્ટ ડે પર એમના માટે સ્પેશિયલ જે કેમેરામેન્સ માટે આપણે સ્પેશિયલ સામે સ્ટેજ બનાવીએ છીએ સીએમ સ્ટેજની સામે, કે એ લોકો સારી રીતે વિડીયો શૂટ કરી શકે.
જી
પછી ફોટોગ્રાફર્સ માટે આપણે એરેન્જમેન્ટ કરીએ છીએ કે એ લોકો સારી રીતે ફોટોઝ લઈ શકે અને મેરેથોનની જેટલી બી ડિટેલ્સ છે એ બધી Media ને સારી રીતે મળી જાય અને એમને વિનર્સથી લઈને બધાનું લિસ્ટ ટાઈમ સાથે એમને મળી જાય, એટલે એ બધા માટે અમે કન્ટિન્યુ કામ કરીએ છીએ અને Media ને સારી રીતે કોઈ બી તકલીફ વગર એ લોકો પોતાનું કામ કરી શકે એના માટે અમે હંમેશા પ્રયત્નશીલ રહીએ છીએ.
જી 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 બિલકુલ. અને બહારથી જે ગેસ્ટ આવે છે, જેમ કે હમણાં ટી શર્ટ માટે પણ ગૃહમંત્રી હર્ષ સંઘવી અહીંયા આવ્યા હતા, અને હજી પણ આ મેરેથોનમાં પણ હજી બહારથી જે મેઇન બધા ગેસ્ટ છે તે આવશે, તો એમની માટે શું અરેન્જમેન્ટ કેવી રીતે છે?
એટલે એમના માટે આપણે પોલીસ સાથે ટાઈઅપમાં રહીએ જ છીએ અને પોલીસ સાથે કન્ટિન્યુઅસ સંપર્કમાં રહીએ છીએ અને એમને જે પ્રોટોકોલ હોય છે, જેવું કે સીએમ છે કે અને હોમ મિનિસ્ટર આવે છે કે જે બી મોટા આવે છે, એમના માટે અમે એમના પ્રોટોકોલ પ્રમાણે બધી જ વ્યવસ્થા કરીએ છીએ કે એમના માટે ગ્રીન રૂમની વ્યવસ્થા કરવાની હોય કે એમના માટે સ્ટેજની વ્યવસ્થા કરવાની હોય અને સિક્યુરિટીની વ્યવસ્થા જે હોય, પોલીસ સાથે અમારા સિક્યુરિટીવાળા બી ત્યાં હાજર જ હોય છે.
જી જી
એટલે એમના પ્રોટોકોલ પ્રમાણે અમે બધી રીતે તમામ અમારો પ્રયત્ન કરીએ છીએ કે સારી રીતે અમે એમને કરી શકીએ.
જી જી બિલકુલ. આપ જણાવશો કે આપ એડમિનનું ને આ તમામ જે રોલ છે તે આમાં આપ જુઓ છો, તો એમાં જે અરેન્જમેન્ટ છે એમાં અત્યાર સુધી કેટલી તૈયારીઓ થઈ ગઈ છે અને એનાથી કેટલું બાકી છે?
જો અત્યાર સુધી અમારું મોસ્ટલી રજિસ્ટ્રેશન તો ક્લોઝ થઈ ગયું છે અમારું. હવે કીટ પેકિંગ ચાલુ છે અમારું.
જી
હવે અમારું ટાર્ગેટ છે કે 1 lakh kit pack ready કરવાના છે. 30 તારીખ સુધીનું ટાર્ગેટ છે અમારો. ઓલમોસ્ટ અમારે 30 to 35,000 kit pack ready થઈ ગઈ છે.
જી
અને અમારું પ્લાનિંગ એવું છે કે જે અમુક કીટ ડિસ્ટ્રીબ્યુશન છે એ 2nd, 3rd and 4th January એવું પ્લાનિંગ છે અમારું કે ત્યારે બધાને કીટ ડિસ્ટ્રીબ્યુશન શરૂ કરી દઈશું અમે.
જી, કેમ કે હવે ગણતરીના દિવસો જ કહી શકાય કે બસ હવે થોડોક જ ટાઈમ છે હવે મેરેથોનને લઈને.
હા, એટલે હા.
તો હવે લાસ્ટમાં અમારા દર્શક મિત્રોને જણાવશો કે શું મેસેજ આપવા માંગશો?
હવે મેસેજ અમે એ માંગવા માગીએ છીએ કે હવે બધા 7 તારીખે બધા જોડે મળીને જોડે રન કરીએ અમે, અને આવતા વર્ષે ફરીથી બધા લોકો જોડે દોડીએ આપણે.
જી.
દોડ Vadodara દોડ, એ પ્રમાણે.
જી બિલકુલ, ફિટ રહે Vadodara. આપ જણાવશો, આપ શું મેસેજ આપવા માંગો છો?
Vadodara મેરેથોનનો એક પહેલાંથી જ એક હેતુ રહ્યો છે કે સ્પોર્ટ્સ, સેવા અને સ્વચ્છતા.
જી.
એટલે સ્પોર્ટ્સ સાથે તમારી ફિટનેસ આવી ગઈ, સ્વચ્છતા સાથે આપણે સિટીને ક્લીન કેવી રીતે રાખી શકીએ અને સુરક્ષા સાથે આપણે એક સુરક્ષા સાથે આપણે એક સારી રીતે દોડ કરીને આપણે Vadodara માંથી એક સારો મેસેજ દેશને આપીએ, એ અમારો હેતુ છે.
જી. જી બિલકુલ, ફિટ રહેવા માટે આપણે જોતા હોય છે કે અત્યારે તો મોર્નિંગ વોક, કેટલી બધી એક્સરસાઇઝ કરતા હોય છે અને જીમ પણ જતા હોય છે. તો આ તો એક ખૂબ જ સારી વાત છે કે ઇન્ટરનેશનલ મેરેથોન એ પણ Vadodara માં યોજાઈ રહી છે. તો આપ સૌનો, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.
Thank you so much.
તો દર્શક મિત્રો, વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન જે 7મી જાન્યુઆરી યોજાવાની છે, એટલે કે ન્યૂ યર શરૂ થશે અને 6 જ દિવસ પછી આ ઇન્ટરનેશનલ મેરેથોન યોજાવા જઈ રહી છે. તો આ એક Vadodara માટે તો ન્યૂ યરની ગિફ્ટ જ કહી શકાય. તો આપ પણ આવી જ રીતથી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં આપ પણ જોડાઓ એવી અમારી અપીલ છે અને આપ પણ એન્જોય કરો, ફિટનેસ એન્જોય કરો, સાથે સાથે ફન રન, જેમ કે વાત થઈ કે ફન રન અને અલગ અલગ જે કેટેગરી છે તેમાં પણ આપ રજિસ્ટ્રેશન કરાવ્યું હશે તો ખૂબ જ સારું છે, પરંતુ આપ એમાં જોડાઈ શકો છો. તો આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. નિખિલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, Spark Today News.